जानता नहीं है मुझे? मसल देख रहा, मसल मसल के रख दूंगा।
આખા ગુજરાતમાં અત્યારે દારૂના અડ્ડા અને પોલીસના પટ્ટાને લઈને સમગ્ર જનતામાં આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે.
પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં.
આવામાં ગુજરાતના ખાડે ગયેલા તંત્રને વ્યવસ્થિત કરવા માટે પહેલા તો સંસ્કાર જોઈએ, સોરી, આઈડિયાઝ જોઈએ.
बात तो सही है।
એના માટે ગુજરાત સરકારે શું કર્યું? તો ગુજરાતમાં સામૂહિક કૌભાંડ કરવા માટે, સોરી, વિકાસ કરવા માટે એક સામૂહિક વેકેશનનું, સોરી, સામૂહિક ચિંતનનું આયોજન કરવામાં આવ્યું છે. ક્યાં કરવામાં આવ્યું છે? વલસાડના ધરમપુર પાસે આવેલા રાજચંદ્ર આશ્રમમાં, જ્યાં ગુજરાતના મુખ્યમંત્રી, સંસ્કારી એવા નાયબ મુખ્યમંત્રી, આખું જ નવું મંત્રીમંડળ અને 240થી વધારે સેક્રેટરી કક્ષાના અધિકારીઓનો આખો શંભુ મેળો 3 દિવસ માટે જનતાના પૈસાના સદુપયોગથી જનતાના સળગતા મુદ્દા, જેમ કે દારૂના અડ્ડા, ડ્રગ્સનું વેચાણ, સિસ્ટમમાં ચાલી રહેલા પુષ્કળ કૌભાંડો, ખેડૂતો પર થઈ રહેલા અન્યાયો અને રાજ્યમાં વધી રહેલી ગુનાખોરીને છોડીને capacity building, nutrition and health, green energy અદાણીવાલી, public safety જે જીગ્નેશ મેવાણીએ ખુલ્લી પાડી અને સર્વિસ સેક્ટરના વિકાસ માટેના મુદ્દાઓ ઉપર ચર્ચા કરવાની છે. ઓ એડિટર ભાઈ, આવા ફોટા ના નાખો યાર, લોકોને લાગશે કે આ લોકો વેકેશન માણવા ગયા છે ચિંતન શિબિરના નામે. જનતાને થોડી ખબર પડે કે યાર, આવું પોઝિટિવ ચિંતન ગાંધીનગર જેવી નેગેટિવ જગ્યામાં ના થઈ શકે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
જનતા આવા પ્રશ્નો પૂછવા લાગશે યાર કે શું આ ચિંતન કરવા માટે ગાંધીનગરમાં આટલી મોટી વિધાનસભા નથી? આટલું મોટું સચિવાલય નથી? શું ગાંધીનગરમાં કોઈ મોટો હોલ નથી? ગુજરાતના નવા મંત્રીમંડળને બન્યાને એક મહિનો અને 10 દિવસ થઈ ગયા, તો શું હજુ સુધી કોઈ કામ જ કેમ ચાલુ નથી થયું?
You are a good question.
અને શા માટે આવી માહિતી ગુજરાતના ખોટા ખોટા, સોરી, મોટા મોટા ન્યૂઝવાળા બતાવી નથી રહ્યા? હવે જનતાને થોડી ખબર હોય કે આ વેકેશનના, સોરી, આ ચિંતન શિબિરના 2 દિવસ 3 દિવસ પહેલા જ ગુજરાતના નામી પત્રકારો સરકારની દાવત માણતા હતા.
हमारे यहाँ ऐसा ही होता है।
તમને શું લાગે છે મિત્રો, આ ચિંતન શિબિરમાં આ મંત્રીઓ અને અધિકારીઓ ભેગા મળીને શું વિચારતા હશે, શું ચિંતન કરતા હશે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.